તો શું તકલીફ થઈ જરા જણાવો ને.
સાહેબ, અ, હું જૂના કપડાનો ધંધો કરું છું.
હા
એમાં પાર્સલ ફેરવતા મને ત્રીજા ચોથા મણકામાં ગાદી ખસી ગઈ.
હા હા
પછી મેં બહુ દવા લીધી સાહેબ. મેં
કઈ કઈ જગ્યાએ દવા લીધી બતાવો.
ભાવનગરથી દવા લીધી, રાજકોટથી દવા લીધી, પછી બોટાદથી દવા લીધી, અમદાવાદથી દવા લીધી સાહેબ, કે મને રિઝલ્ટ આવ્યું નહીં. આમ સખત દુખાવો રહેતો હતો મને અને પથારી હોય છે તો મને.
હા, તમે પથારીવશ થઈ ગયા હતા.
હા હા.
ખર્ચો કેટલો તમે કર્યો બે અઢી મહિનામાં?
બે ખર્ચો કર્યો બે થી અઢી લાખ રૂપિયાનો સાહેબ મેં.
બે થી અઢી લાખ રૂપિયાનો ખર્ચો કર્યો.
હા હા, ફોર વ્હીલર મને ટીંગાટોળી કરીને સાહેબ શપથમાં લઈ જતા હતા. હું હાલી તો શકતો જ નતો.
હા હા અને ડોક્ટરોનું કહેવાનું શું હતું?
અને ડોક્ટરોનું સાહેબ એવું જ કહેવાનું હતું કે તમારું ઓપરેશન આવશે, આવશે ને આવશે, દેખો ને.
તમને સારું છે ને?
અત્યારે હા, ઓકે.
તો એ સારું થયું છે નથી એ જરાક વિગત બતાવો, જરા બતાવો તો.
હા, અત્યારે સાહેબ એક આ દવા,
હા, જોઈન્ટ જીમ, ત્યાર પછી
હા, એક આ દવા, હા, અને એક આ.
કેલ્શિયમ, આ છે એક ઓર્થોમેગા.
હા
ઓકે, આ ત્રણ દવા લેવાથી તમને એકદમ કમ્પ્લીટ થઈ.
હા, એકદમ. હા, અને ગમે દુખાવો હોય, ગમે વ્યક્તિને કહું છું, ગમે દુખાવો, એકદાના સાહેબનો સંપર્ક લે- સાધજો તમે અને આ દવાનો ઉપયોગ કરજો, પછી દવાખાને તમે જાજો, ઓપરેશનનું પછી નામ લેજો, ત્યાં સુધી ઓપરેશનનું નામ લેતા નહીં.
તો આ દવા લેવાથી ખુશ ને તમે?
એકદમ ખુશ સાહેબ.
અત્યારે કોઈ જાતનો પ્રોબ્લેમ?
કોઈ જાતનો ટુ વ્હીલ ગાડી હાંકું છું, કારખાને કામે બેહું છું.